સૃષ્ટિ વૃદ્ધની ઘટનાનો વિરોધ પીડિત પરિવાર અને ગ્રામ્યજનોમાં ભારે રોષ હડાદ ગામે વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી રેલી યોજી લઘુમતી કોમે પણ આપ્યું સમર્થન અંબાજીથી નજીક આવેલા હળદ ગામમાં એક યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે જેને લઈને સમગ્ર હડાદ ગામ બંધ પાડીને ગ્રામ્યજનો રજૂઆત કરવા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આરોપી સામે કડક કાર્યવાહી કરવા માટે નારાબાજી કરી હતી યાતાદામ અંબાજી નજીક હડાદની ઘટના સામે આવી છે હિન્દુ યુવાન પર મુસ્લિમ યુવકોએ સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા હડાદ ગામ સંપૂર્ણ બંધ રહ્યું છે બે મુસ્લિમ યુવકોએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું સમગ્ર ગામજનોએ ગામ બંધ કરી રેલી યોજી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા ગામ લોકોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવા માટે પોલીસ સ્ટેશને નારા લગાવ્યા હતા અને હડાદ ગામના લોકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશને ભેગા થયા હતા

એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમો કાશું કપાય નહીં એ અમારી માંગ છે એને કાયદેસર થવું જોઈએ અને એને સજાનું પાત્ર જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે એમને ફરિયાદ લીધી હતી પોલીસે પણ એનો એફઆઈઆર નહોતો કર્યો એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની હોય તો એફઆઈર જ થવો જોઈએ પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆરની કાર્યવાહી ચાલુ છે એટલે અમારે અરજી લેવાનું શું કારણ બતાવ્યું ખાલી અરજી લેવાની કદાચ તમારા બધાના ગામો શું છે બધા જાણી લો પછી એવું હોય તો એફઆર કરશું એવું એમ તો કીધું તું રહ્યો હા હા ઇનકાર તો કર્યો પોલીસ કાર્યવાહી નહીં કરશે તો અમે આ હિન્દુ સમાજ તમામ મળીશું અને એને કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવા પ્રયત્નો અમે કરીશું બાલભાઈ હાલ ડેપ્યુટી છે પણ સરપંચ હળદગામ પંચાયત અને માથી સરપંચ શું આજરોજ હળદગામમાં જે કોઈ આ દુઃખદ ઘટના બની છે બાળક સાથે એનો અમારો તમામ મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે અમે એનો વિરોધ કરીએ છીએ અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે કોઈ નામ એમને કડક માં કડક સજા થવી જોઈએ એ છોકરો અમારું પણ છે પ્રજાપતિભાઈનું નથી અમારા આખા ગામનું છોકરું છે એના સાથે જેણે પણ આ કૃત્ય કર્યું છે અમારા એક બીજા છોકરા હોય એની ઊંડી તપાસ થવી જોઈએ અને દરેકને સજા થવી જોઈએ એવી અમારી માગણી છે અને અમે આ નિર્ણયમાં ગામ સાથે છીએ